Patan Prajapati સમાજના ઈંટોવાળા પંચ પરિવાર દ્વારા પરંપરા અનુસાર મંગળવારે શ્રાવણ સુદ પાંચમ નિમિત્તે પાટણ સમીપ આવેલા શ્રી ખેજડિયા વીરદાદાની ટોપલા ઉજાણી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવી હતી. વર્ષોની પરંપરા અનુસાર પરિવારની કુંવાસીઓ દ્વારા પોતાના ઘરે શ્રદ્ધાભાવથી જારમાંથી વિવિધ પ્રકારના નૈવેદ્ય તૈયાર કરવામાં આવ્યા હતા. આ નૈવેદ્યમાં દૂધણ, લાપસી, રોટલી, ખીર અને અડદ મગની દાળનો વડાનો સમાવેશ થતો હતો. તો કુંવાસીઓ પોતાના નિવાસસ્થાનેથી ટોપલામાં નૈવેદ્ય ગોઠવી ટોપલાને માથા પર ગ્રહણ કરી પગપાળા અનાવાડા સ્થિત શ્રી ખેજડિયા વીરદાદાના મંદિર પરિસર સુધી યાત્રા કરી હતી. તો કુંવાસીઓએ આ પરંપરામાં ભાગ લીધો હતો. તો મંદિર પરિસરમાં દરેક કુંવાસીએ પોતાના ટોપલામાંથી પ્રસાદ સ્વરૂપે નૈવેદ્ય લઈને શ્રી ખીજડીયા વીરદાદાને અર્પણ કર્યો હતો. ત્યારબાદ સમગ્ર પરિવાર સહિત વિશ્વની શુભકામના માટે પ્રાર્થના કરી સમૂહમાં પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. તો આ પાવન પર્વને યાદગાર બનાવવા મંદિર પરિસર ખાતે ઈટોવાળા પંચ પરિવારના આગેવાનો, યુવાનો સહિત મંદિરના મહંત અને ભક્તો સાથે ટ્રસ્ટીગણ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો ટોપલા ઉજાણીને લઈને શ્રી ખીજડીયા વીરદાદાના મંદિર પરિસર ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો. તો નાના મોટા સૌએ આનંદ માણી ટોપલાના ઉજવણીના પર્વને યાદગાર બનાવ્યો હતો. Bureau report, Khabar Gujarat live.